જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે ભાઈ તમારા માટે ફોર્મલ કપડાના જે કલેક્શન નવા નવા લઈને આવ્યો છું, જે આપણા મોરબીની અંદર છે, જે રવાપર રોડ ઉપર ભવાની સોડાની એક્ઝેક્ટ સામે એપલ પ્લસ. અહીંયા તમે મિત્રો એક જોશો ને એક કપડાની જોડી ભૂલી જશે એવા કપડાનું કલેક્શન અહીંયા છે. ને ફોર્મલ કપડાના તો રાજા કહેવાય. ઇન્સ્ટાગ્રામમાં હમણાં 2 દિવસ પહેલા મેં વિડીયો શૂટ કર્યો હતો અને મૂક્યો હતો ને લોકોનો પ્રેમ એટલો બધો હતો કે ભાઈ મુનાભાઈ એને પોતે આપણે થાકી ગયા. તો આજે આપણે પૂરેપૂરો એ ભાઈની ફરમાઈશ હતી કે આજે આપણે તમારો વિડીયો બ્લોગિંગની અંદર બનાવો. તો આજે આપણે પૂરેપૂરો આવી ગયો છે મુનાભાઈને મળવા માટે. અને જીન્સમાં જય માતાજી, શું કેવું રહ્યો રિસ્પોન્સ?
આવો, જય માતાજી રાજભાઈ, આવો આવો. અરે ભાઈ, રિસ્પોન્સની વાત જવા દો.
હા,
ઇન્સ્ટાગ્રામમાં આપણો વિડીયો તમે બનાવીને મૂક્યો ને ભાઈ, એટલે સવાર, એટલે મેં તમને કીધું તમે બપોર ના આવો ભાઈ, સવાર સાંજ વાળું તો રહેવા દો તમે.
અરે ભાઈ, હા બરાબર. તો હવે શું કલેક્શન આપણા મિત્રોને બતાવો કે ભાઈ ઓલું ઇન્સ્ટાગ્રામમાં તો શોર્ટ વિડીયો હોય, હવે વ્લોગની અંદર બધા જોશે કે ભાઈ શું માહિતી છે, શું કલેક્શન છે, કયા કયા છે.
જો હા, એ સો લોકમાં આપણે
જીન્સ જ મળે છે, ખાલી ફોર્મલ જ મળે છે?
ના ના, આપણા કને રાજભાઈ બધી વેરાયટી છે.
નજીક આવો જો બતાવીએ.
આપણા કને બધી વેરાયટી છે. જો આ જીન્સમાં બ્લેક, બ્લુ, આઈસ કલર છે.
અચ્છા,
પછી હમણાં જે નવી કલેક્ટ આવે છે પેટર્ન, બુટકટ પેટર્ન છે આપણી પાસે.
બુટકટ. હવે મારા જેવા હાઈટમાં હોય તો આપણા બંને ભાઈ જેવા
અરે એ બને આપણે એનામાં લેન્થ વાળી છે, 42 સુધી લેન્થ આપણે આવે છે ભાઈ, એ કોઈ ટેન્શન જ નથી તમ તારે.
બધું. ભાઈ ભાઈ જો તમે આ ફૂલ લેન્થ છે, જેમ કે મને જે ફૂલ લેન્થ પહેરવાનો શોખ છે એ રીતે તમને અહીંયા કલેક્શન બધા મળી જશે.
ફૂલ લેન્થ એન્કર, કારણ કે હું પોતે ફૂલ લેન્થ, મને ન ફાવે ભાઈ. અને આ આપણી ટોટલી કેજ્યુઅલી શર્ટની આઈટમ છે. જો
શર્ટમાં તો ભાઈ ખજાના જો તમે જો ઇન્સ્ટાગ્રામમાં જોયા હશે કે ભાઈ કલેક્શન તો ભાઈ હા જો છે ને,
જો રાજભાઈ, ટોટલી આઈટમ સોબર સોબર પહેરું સોબર.
બધા પ્રીમિયમ કલેક્શન છે અહીંયા. અને મુનાભાઈનું જે કામકાજ કઈ રીતનું છે ખબર છે કે અમુક લોકો અહીંયા રવાપર રોડ ઉપર આવતા હોય, વિઝિટ કરતા હોય, પણ શોપ જોઈને લુક વાઇઝ જોઈને બધા નીકળી જતા હોય છે.
હા, નીકળી જાય, નીકળી જાય.
પણ અહીંયાનું કલેક્શન આખું અલગ છે અને લોકલ પ્રાઇસની અંદર.
લોકલ એટલે આમ આપણી પ્રાઇસ 2000ની અંદર પેર બની જાય ભાઈ. 2000 2200માં માણસોને એમ લાગે કે ભાઈ રવાપર રોડમાં બેઠા છે, ઓહો આવડો મોટો શોરૂમ, કેમ અંદર જાવ?
હા,
તમે અંદર આવો ખાલી, બાકી તમને બધી અંદર આવતા વિચારે કે અહીંયા હશે બધું પ્રીમિયમ ને 3000 3500ની પેર હશે ને ભાઈ આપણે શરમાવાની જરૂર નથી, અંદર બિંદાસ આવી જાઓ તમે, કલેક્શન જો, બાકી બધી વ્યવસ્થા થઈ જશે તમને.
કેમ છે અંદર આવતા પેલા વિચારે. હા મિત્રો, કાપડ છે, અહીંયાનું કલેક્શન છે, અલગ અલગ પ્રીમિયમ લુક છે. અને જે કહેવાય છે ફોર્મલ કપડાના જે કિંગ, જે રાજા, એ આપણા એક જ ભાઈ છે. કારણ કે કલેક્શન ફોર્મલ કપડાની અંદર તો એટલા બધા છે. આ તમને વિઝિટ કરાવીએ રૂબરૂ લાઈવમાં.
100% રાજભાઈ, આપણું એપલ પ્લસ આખા મોરબીમાં એપલ પ્લસ એપલ પ્લસમાં જ મળે, બાકી ક્યાંય ન મળે તમને, એ 100%.
અચ્છા,
આ જો આપણું આખું ફોર્મલનું કલેક્શન છે.
જો નજીક આવીને બતાવો કે ફોર્મલ કપડાના કલેક્શન તો ભાઈ એટલા બધા છે કે તમે આ પાર્ટી વેર.
પાર્ટી વેર ટાઈપ, પાર્ટી વેર, તમારે લાઇનિંગ, ચેક્સ, પ્લેન, ટોટલી.
અચ્છા, તો મુન્નાભાઈ, હવે આપણા જે લોકો જોઈ રહ્યા છે વિડીયો, તો સરકારી નોકરિયાત, કલેક્ટરો અને જે અધિકારીઓ મોટા મોટા, તો તમારે અહીંયા તો બધા ફોર્મલ કપડાના શોખીન તો હોય જ છે.
જી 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 આવે જ છે, હા, આવે જ છે આપણી પાસે. શોખીન હોય, હા,
તો આપણે એવા લોકો છે તો એના માટે કલેક્શન કેવા છે તમારી પાસે?
100% આપણા માટે, એમના માટે કલેક્શન છે. જો એમનું સોબર આ ચેક, પછી આ પ્રિન્ટ જોઈએ તો પ્રિન્ટ. એ લોકોનું કેવું છે ભાઈ રાજભાઈ કે સોબર આઈટમ આપણે ઓળખાય પ્રોફેશનલમાં છીએ, એટલે 100% એમનું કલેક્શન એમની ચોઈસ પ્રમાણે આપણી પાસે મળી જશે.
હા, બરાબર. મિત્રો, બેંકોના સાહેબો હોય, ડોક્ટરો હોય, કે એવા લોકો માટે તો આ જગ્યા બેસ્ટમાં બેસ્ટ છે ને ભાઈ.
હા
હું તો એટલું જ કહું છું કે ભાઈ, જ્યારે પણ તમે રવાપર રોડની મુલાકાતે આવતા હોય, ભવાની સોડાની એક્ઝેક્ટ સામે એપલ પ્લસ, તમે શોપ જોઈને એવું લાગશે કે ભાઈ અહીંયા મારે આવવું નથી, પણ અહીંયા તમે એકવાર વિઝિટ કરો ત્યારે તમને ખ્યાલ આવશે કે ભાઈ કેવા કેવા કલેક્શન આમની પાસે છે.
હા, વિઝિટ મારો. 100%, 100%.
અને ઇન્સ્ટાગ્રામમાં તો ભાઈ મેં હમણાં 2 દિવસ પહેલા વિડીયો શૂટ કર્યો હતો, એ આમ વાત જ કરે.
એ વાત જવા દો, ધમાટા બોલાવી દીધી છે ઇન્સ્ટાગ્રામમાં. અને પાછું આપણે એવું નથી ભાઈ, આપણે આપણા જે અધિકારીઓ છે, ડોક્ટરો છે, એમના માટે આપણે ખાસ ડિસ્કાઉન્ટ બી રાખીએ.
તો હવે હા, અચ્છા, અને આપણે ઇન્સ્ટાગ્રામમાં તમે એવું કીધું હતું કે 2 મહિનાની વોરંટી કે guarantee?
100% સારું. હા, Guarantee, guarantee, piece to piece પાકું.
અચ્છા,
કોઈ શ્રિંકેજ થાય, કલર ફેડ થાય તો તમ તાર લઈ આવવાનું, પણ 2 મહિના.
બરાબર, 2 મહિના.
હા, પાછું 2 મહિના.
જો મિત્રો, આ પ્રીમિયમ લુકવાળા જે શર્ટ છે અને એપલ પ્લસ જે પોતાનું પોતે જ મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે.
મેન્યુફેક્ચર આપણું બોમ્બે પોતાનું જ છે.
અચ્છા, અને પોતાની જ ચોઈસ બધી.
હા, બોમ્બે મેન્યુફેક્ચર. યસ.
અને બીજું આ ફોર્મલ પેન્ટમાં ને એમાં
પેન્ટમાં આપણે એમ કલેક્શન જો તમને આમ લાઈનમાં જ લઈ જાઓ આપણી જગ્યા બધી લાઈન ટુ લાઈન આપી દો.
લાઈન ટુ લાઈન બતાવી આજે મુન્નાભાઈને મૂંઝાઈ નહીં છે.
આજે કાયમ લાઈન ટુ લાઈન.
અને ખરેખર યાર તમારો બધાનો પ્રેમ એટલો છે.
રાજભાઈ, 30% flat discount, Navratri special.
Navratri special
Kurta pyjama આખી પેર.
બતાવો તો કુર્તા તમારા.
તમે જુઓ ભાઈ, બંને બંને સાથે તમે કલેક્શન
આ કુર્તા ને પૈજામા બે બંને હારે. મિત્રો, દિવાળી હમણાં નોરતા પણ આવી રહ્યા છે, તો એવા કલેક્શન પણ અહીંયા નવા નવા આવી ગયા છે. અને હમણાં શોર્ટ ટાઈમમાં પાછા બીજી વાર જાય છે મુંબઈ, એટલે નવા નવા કલેક્શન તો આવતા જ રહે છે અહીંયા.
હા, 100% ભાઈ.
જુઓ, હવે આવું કલેક્શન તમને ક્યાં જોવા મળશે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મોરબીમાં તો હું એટલું જ કહીશ કે મોરબીના જે ફોર્મલ કપડાના તો કિંગ કહેવાય છે ભાઈ.
પછી આ એપલ પ્લસ નું મેન્યુફેક્ચર છે કુર્તા પાયજામા ભાઈ.
બરાબર, તમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ.
આ 100% ભાઈ. આ આપણું પ્યોર વ્હાઈટમાં જો, વ્હાઈટ કલેક્શન,
આ વ્હાઈટ કુર્તા,
white white kurta, આખી પેર વ્હાઈટ કુર્તા પાયજામા.
બરાબર.
એ અલગ અલગ મટીરિયલમાં અલગ અલગ આઈટમ.
હું તો મિત્રો ગાંડો થઈ ગયો છું. અહીંયા લગભગ ચોથી કે પાંચમી વાર આવ્યો, પણ અહીંયા કલેક્શન જોઈને મને એવું થાય છે કે હું કંઈક 5-10 જોડી લઈ લઉં, પછી મને સંતોષ થશે.
એવું થાય રાજભાઈ, પેર લેવા, એક પેર લેવા આવે 100% બે ત્રણ પેર બનાવી દે.
હા,
એનું કારણ છે ક્યારે અંદર આવ્યા પછી એમને એમ થાય કે 3000 3500 ની પેર હશે, એટલે પેલા એક પેર બનાવે, પછી આપણી પેર ઊભી રહી જાય 1600, 1700, 1800, 1900, 2000.
બરાબર.
એટલે એ લોકોને થાય કે યાર આવું કલેક્શન 1800, આપણે બીજી બે પેર કાઢી લે.
બીજા કાઢીને
આ કોલરમાં જ આપણા કલર ટી શર્ટમાં કલેક્શન છે.
ટી શર્ટ
જો
વાહ, એટલે એવું નથી, ફોર્મલ કપડાં પણ તમને અહીંયા મળશે અને જીન્સના શોખીન હોય, ટી શર્ટો હોય, શર્ટ હોય, એ પણ અહીંયા કલેક્શન તમને બધા મળી જશે.
હા, 100% બધું આપણે પણ મુદ્દે આપણી માસ્ટરી ફોર્મલમાં.
ફોર્મલ.
હા, એ આપણું સારું જ કલેક્શન છે બધું અને ગેરંટી બધી આઈટમમાં તમ તારે.
બરાબર. વાહ મિત્રો ભાઈ, ખરેખર મજા આવી ગઈ મને તો. અને અત્યારે કલેક્શન જોઈને એવું થાય છે.
આ ઇમ્પોર્ટેડમાં પેન્ટ છે, ઇમ્પોર્ટેડમાં જોઈ લો.
પેન્ટ બતાવો, પેન્ટ ફોર્મલમાં તમે જે કહેતા હતા ને,
આપણે ફોર્મલ જે આ ટી શર્ટો છે આપણે બધા, એ રાઉન્ડ નેક છે, ડાઉન શોલ્ડર, થોડીક નજર એ મારી લો તમે.
બરાબર, આ બધા ડાઉન શોલ્ડર.
ડાઉન શોલ્ડર, પછી સોબર આવે, સોબર છે આપણી પાસે.
તો મુન્નાભાઈ, આપણે મોરબીની અંદર તમે છો, બરાબર, તો કદાચ અહીંયા કોઈને સ્પેશિયલી વિઝિટ કરવી હોય અથવા કોઈને કુરિયર દ્વારા જોતું હોય તો મળી જાય?
આપ કુરિયર દ્વારા મળી જાય ભાઈ, કુરિયર ચાર્જ લાગે. પણ પછી આપણું કલેક્શન આપણે જે જોઈ પછી એમાં સાઈઝ ને જે કાંઈ કરવું હોય એ ચેન્જીસ થઈ જશે તમને.
બરાબર.
I think courier કરવું તો આપણે કરી દઈશું ભાઈ, કોઈ વાંધો નહીં.
કરી આપશો.
આ આપણું વ્હાઇટ શર્ટનું કલેક્શન રાજભાઈ.
તો આ વ્હાઇટ કલેક્શન શર્ટમાં પણ વ્હાઇટમાં એટલા બધા છે, પ્રીમિયમ બધા.
હા, એ તમે આપણે ઇન્સ્ટામાં બતાવેલી જ છે અલગ અલગ આઈટમ તમે એમાં.
હા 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 તો આ પર કલેક્શન બતાવો તો જરાક મને, એટલે આપણા જે યુટ્યુબને મારા મિત્રો છે એ લોકોને ખ્યાલ આવે.
100% 100% જો બધું અલગ અલગ મટીરિયલ છે, બધી આપણી એપલ પ્લસ જ મેન્યુફેક્ચર છે.
અને પીસ ટુ પીસ 2 મહિનાની guarantee સાથે, કાંઈ પણ કપડાની અંદર થાય તો તમને પીસ ટુ પીસ મળી જશે.
Return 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 guarantee, કાંઈ પ્રોબ્લેમ કોઈ વસ્તુ તમ તારે બધું મટીરિયલ અલગ અલગ ભાઈ.
અને જે આ તમને વાત કરી હતી કે ફોર્મલ કપડાના પેન્ટ
હા, પેન્ટ, આ પેન્ટ આવી આપણું ફોર્મલ જો
બધા રેડીમેડ જ ને
રેડીમેડ છે, રેડીમેડ.
હવે કોઈ?
રેડીમેડ એટલે તમારે ઓલી સીવડાવવાની ઝંઝટ મારી મટી જશે 100%. તમે એકવાર વિઝિટ મારો પછી તમને એમ થશે કે 15 દી પછી આપણે કાપડ લઈને આવે છે ને એમને કે બેસ્ટ તૈયાર થઈને નીકળી જાય.
બરાબર. આ કાપડ લેવું ને વળી સીવડાવવા દેવું, વળી 15-20 દિવસ વેટ કરવી, એવો ટાઈમ આપણી પાસે હવે નથી.
હા, વેટ કરવીને પાછું ભાઈ નથી.
એના કરતાં ભાઈ હાર્ડ એન્ડ ફાસ્ટ લીધું અને પહેર્યું.
અને ટોટલ ગેરંટી તમ તારે આમાં હરેક મટીરિયલમાં હરેકમાં ફિનિશિંગ જોજો તમે તમ તારે બ્રાન્ડ ફિનિશિંગ આપી આપણે ડાયરેક્ટ અંદરથી પાઇપિંગ બાઇપિંગ.
વાહ ભાઈ વાહ, તો મને થઈ જાય એવા છે બધા, મને થઈ જશે, મારાથી મોટા હોય, જાડા હોય, બધાને થઈ જાય.
અરે થઈ જાય ભાઈ, મસ્ત લાગે બધા બધાને. 40 સુધી આપણે કમર રાખી છે, 40 સુધી કમર છે આપણે એની પેન્ટની.
40 સુધી કમર.
જો તમે અલગ અલગ મુદ્દે આ 30, 32, 34, 36, ટોટલ એક સાઈઝમાં રાજભાઈ 40 થી 50 પેટર્ન મળશે આપણી પાસે પેન્ટમાં.
અચ્છા, એટલે મુદ્દાની વાત એ છે કે પોતા જાતે જ પોતાનું જે મેન્યુફેક્ચરિંગ છે એપલ પ્લસ ને પોતે જ વિઝિટ કરવા જાય છે અને પોતે મુંબઈ ખરીદી કરવા પણ જાય છે.
જી જી,
તો છેલ્લા લગભગ કેટલા વર્ષથી આપણે અહીંયા છે?
આપણે અહીંયા કને 4 વર્ષ થઈ ગયા, 5 વર્ષ રનિંગ છે આપણે.
પાંચમું વર્ષ રનિંગ છે અને પોતે બિલોંગ કરી રહ્યા છે કચ્છ ભુજથી. તો કચ્છવાળા ભાઈઓ આપણે જેટલા વિડીયો જોવે છે તો મુન્નાભાઈને 100% સપોર્ટ કરજો.
જી, આપણું
અને અહીંયા કોઈને વિઝિટ કરવી હોય તો આપણું પૂરેપૂરું એડ્રેસ લોકોને સમજાવી દો.
જી ભાઈ, રવાપર આપણે વિઝિટમાં આવવું હોય તો મોરબી રવાપર રોડ, ભવાની સોડાની એક્ઝેક્ટ સામે એપલ પ્લસ.
ભવાની સોડાની એક્ઝેક્ટ સામે એપલ પ્લસ અને કોન્ટેક્ટ નંબર છે 93218 300 પૂરા 75.
હા,
કોન્ટેક્ટ નંબર, મોબાઈલ નંબર બધું સ્ક્રીન ઉપર આવી ગયું છે. તો આ જગ્યાએ ચોક્કસથી તમે જ્યારે પણ મોરબી આવો તો એપલ પ્લસની મુલાકાત જરૂરથી લેજો. અને ફોર્મલ કપડાના જે શોખીન હોય એના માટે તો ખાસ, જે કપડાના ફોર્મલ કપડાના રાજા.
પાકું પાકું રાજા ફોર્મલ.
આ જગ્યાએ ચોક્કસથી.
સીવડાવવાનું ભૂલી જશો.
હા.
પાકી જવાબદારી.
કચ્છ ભુજથી જેટલા લોકો જોઈ રહ્યા છે તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી.